નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આગામી તહેવારોને અનુલક્ષીને દાહોદ જિલ્લાની ઝાલોદ પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા મળી છે. ઝાલોદ તાલુકાની ધાવડિયા ચેકપોસ્ટ પરથી મધ્યરાત્રિના સમયે પોલીસે એક આઈસર ટ્રકમાંથી ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો રૂપિયા નવ લાખ અઠ્યાવીસ હજાર છસો વીસની કિંમતનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર થવામાં સફળ રહ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો અવનવા કિમિયા અજમાવીને રાજ્યમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા હોય છે. આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ઝાલોદ પોલીસ દ્વારા રાજસ્થાન તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મધ્યરાત્રિના સમયે ધાવડિયા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન પોલીસે શંકાસ્પદ લાગતી એક eicher truck, જેનો number G J zero two double Z four nine zero થ્રીને અટકાવી હતી. પોલીસને જોતા ટ્રકમાંથી સવાર બે વ્યક્તિઓમાંથી એક નાસી છૂટ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બીજા આરોપીને ઝડપી પાડ્યો છે. ટ્રકની ઝીણવટભરી તપાસ કરતા તેમાં બનાવેલા એક ગુપ્ત ચોરખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ ચાર હજાર બસો ત્રીસ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા નવ લાખ અઠ્યાવીસ હજાર છસો વીસ થવા જાય છે. પકડાયેલા આરોપીની ઓળખ સેમનલાલ કાલિયાભાઈ ગરાસિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેવાસી રોહનિયા મન્ના, તાલુકો સજ્જનગઢ, જિલ્લો બાંસવાડા, રાજસ્થાન તરીકે થઈ છે. જ્યારે ફરાર થયેલો આરોપી કમલભાઈ ગોરચંદભાઈ બબેરિયા, રહેવાસી ખંગેલા વડબારા, તાલુકો જિલ્લો દાહોદ હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપી સેમનલાલે કબૂલ્યું હતું કે દારૂનો જથ્થો અમદાવાદ ખાતે કોઈ ત્રીજા વ્યક્તિને પહોંચાડવાનો હતો. ઝાલોદ પોલીસે દારૂના જથ્થા ઉપરાંત રૂપિયા પાંચ હજારનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન અને રૂપિયા વીસ લાખની કિંમતની eicher truck મળીને કુલ ઓગણત્રીસ લાખ તેત્રીસ હજાર છસો વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ફરાર આરોપી કમલભાઈ અને અમદાવાદના દારૂ મંગાવનાર ઈસમ વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. તહેવારો ટાણે ઝાલોદ પોલીસની આ સતર્કતા અને સફળ કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી છે.